રાજકોટના ઉપલેટા જૂની અદાલતનો ખાર રાખી મારામારી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા શહેરના મચ્છી માર્કેટ ચોક ફળિયામાં બબાલ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. ગાંજાનું વેચાણ પિતા અને પુત્રીએ માર માર્યો હોવાનું ઈજાગ્રસ્તોનું રટણ. અગાઉ પણ ગાંજો ઈજાગ્રસ્તોની કેબિનમાં છુપાવતી હોવાના લગાવવામાં આવ્યા હતા આક્ષેપ. રોશન હાજી શેખ અને હાજી મામદશાહ શેખ હાજ દ્વારા હુમલો કરાયો હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું. બંને પિતા પુત્રી ગાંજાનો વ્યવસાય છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા હોવાનું ઈજાગ્રસ્તોનું રટણ. અગાઉ પણ પોલીસને ફરિયાદ કરી હતી, છતાં પોલીસે કોઈ પ્રકારની કાર્યવાહી નહીં કરતી હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું. અગાઉ થયેલી મારામારી અને માથાકૂટ બાબતે પોલીસે જવાબદારી અને મામલો ટાળે પાડ્યો હતો હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું હતું. અગાઉ પોલીસના મધ્યસ્થી મામલો થાળે પડ્યો હતો, જે બાદ પુનઃ હુમલો થતાં પોલીસ ઢીલી નીતિ અપનાવતી હોવાનું સામે આવ્યું છે. હાલ ઈજાગ્રસ્તો ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડાયા છે.
તમારું બેન, શું થયું હતું?
મારું નામ રોશનબેન છે.
શું ઘટના બની?
ઘટના એક ઓલા મંગળવારે મારા ઘરવાળાને મારી ગઈ.
કોણ મારી?
આ જરીના બેન ઉમરભાઈ, એના બાપનું નામ ઉમર છે. ત્યાં એક જણાએ માર્યું હતું અને આજ અમે બે ઊભા હતા ને બે માંડી ઈંટના ઘા કરવા મારા ઘરવાળાને માથું ફોડી નાખ્યું ને મને પાટો અને લતું માંડી દેવા.
શું કામ?
હવે શું બાબતને ગાંજો વેચે છે સાહેબ,
કોણ વેચે?
ગાંજો મારી કે
એ જરીના બેન ગાંજા વેચે છે ને અમારી કેબિનમાં હંતાડે એમ કે સાહેબ.
હમ હમ. તમારે કેમ થયું છે?
તમે જોઈ ગયા
અમે જોઈ ગયા એને.
એ બાબતમાં
એ બાબતમાં અમારે આજે આઠ દીથિયા થાય છે એમ કે.
પોલીસ?
પોલીસની ફરિયાદે કરી મંગળવારે, પણ પોલીસે કહે કે અમારી જવાબદારી કે કાંઈ તમને નહીં કરે.
કોણ પોલીસ?
પોલીસવાળા ભંપતભાઈ એને જવાબદારી અમારી લીધી એમ કે, પણ એ જો આજે અટાણે કીધું ને તોય નથી આવ્યા હજી અમારી ફરિયાદ સાંભળવા.
મમપતભાઈને
તમારી માંગણી શું છે? તમારી માંગ શું છે?
માંગણી કરો.
એને પકડો
એને પકડો, ધરપકડ કરો અને કડક કાયદો લ્યો એની ઉપર.
એને કડક કાયદો.
અમને હાલતા મારી નાખે એ જુવાન જમા, અમે ગઈઢા માણા, અમને મારી નાખે તો અમે ક્યાં જાય એમ કે.
મચ્છી વેચવાના ધંધામાં
કોણ કોણ છે આમાં?
બે બાપ ને દીકરી જ છે,
શું નામ?
જરીનાબેન જુમાભાઈ.
જરીના બેન, હું જુમાભાઈ.
કઈ જગ્યાએ?
અહીંયા અમારા બાજુમાં જ થડો છે એનો,
એરિયો કયો?
એરિયો એમડી સ્કૂલ.
એમડી સ્કૂલ આગળ મચ્છી પીઠ છે.
હું હનીફ શાહ મોહમ્મદ શાહ શેખ બોલી રહ્યો છું. આ હાજી શાહ મોહમ્મદ શાહ શેખનો ભાઈ. આ બાબત હતી કે એ કેબિનમાં જરીનાબેન ઉમર ગાંજો રાખવા ગઈ અને ના પાડી તો હુમલો કર્યો પેલે ફેરી, એની ફરિયાદ કરી ને કે ફરિયાદ બાદ આજના રોજ પાછો હુમલો કર્યો જરીનાબેન ઉમર અને ઉમર ઉમર જુમા. બસ એટલું જ કહેવાનું છે.